આજે દીકરીઓએ દીકરાની ઓળખ મેળવી છે. જે પરિવારમાં માત્ર દીકરીઓ જ હોય તેમના પિતાનો ખભો બની રહી છે. આવી જ એક કહાની છે Patan ના ઈશ્વરભાઈની, જેઓને સંતાનમાં ચાર દીકરીઓ છે અને ચારેય દીકરીઓએ પોલીસ બની તેમના ખેડૂત પિતાનું નામ રોશન કર્યું છે. Patan નું હાજીપુર ગામ, જે આમ તો એથ્લેટિક ગામ તરીકે ઓળખાય છે. આ ગામની દીકરીઓ ઘરકામની સાથે વિવિધ રમતગમતમાં પણ અવ્વલ રહે છે. પણ આજે આ ગામના એવા પરિવારની વાત કરીએ જે પરિવારમાં ચાર દીકરીઓ છે. પિતા ખેતીકામ કરે છે અને માતા ઘરકામ. ખેતીકામ કરી ક્યારેક હાંફતા પિતાની છાતી આજે ગદગદ ફૂલી રહી છે. કારણ છે તેમની આ ચાર દીકરીઓ. એ પિતાને તેમણે નવી ઓળખ આપી છે. આ ચાર બહેનો એક સાથે પોલીસ વિભાગમાં પસંદગી પામીને રાજ્યની રક્ષા કરી રહી છે.
મારે અભ્યાસ મેં નહીં કરેલો, મારા ઘેરથીને પણ અભ્યાસ નથી કરેલો, પણ છોકરીઓ હોશિયાર નીકળી તો પછી કે પપ્પા અમારે ભણવું છે. કે તમે જો બટા ભણતા હોય તો તારા મમ્મીને બે અમે રાત દિવસ મજૂરી કરશું. એ મારે ચાર છોડીઓની મારા ચાર છોકરા બરોબર, એટલે આત્માને અમારે સંતોષ થઈ અને ભણાય ગણાય અને ચારે છોકરી એક જ ભરતીમાં એક જ દાડે ચારે ચાર પોલીસ ખાતામાં નોકરી લાગી.
કહેવાય છે કે સફળતા પાછળ સંઘર્ષ પણ એટલો હોય છે. આ દીકરીઓ અને તેમના મા બાપ સાથે પણ કંઈક આવું જ થયું. માતા પિતા નિરક્ષર હોવા છતાં દીકરીઓની લગન જોઈ તેમને ભણાવી, તેમના માટે રાત ઉજાગરા કર્યા. પરીક્ષા સમયે પણ માતા દીકરીઓને હિંમત આપતી રહી.
હા, ઘરનું કામ તો કરતી. હું ચોકો મેલીને જતી ને, હું ટેમ થઈ જાય સાત વાગે અમારે કોમે જવાનું, એટલે જેટલું મેલીને જ્યું હોય એટલું પાછી આવીને દોડીને આવીને મારી છોકરીઓ કરતી કામ.
રાતે કેવું વાંચતી, સવારમાં?
રાતે બે વાગ્યા સુધી વસતી.
બીજી માતાઓને શું કહેશો તમે?
બીજી માતા એને હું એમ કહું કે તમે મેં મહેનત કરી, મારી છોડીઓની એમની મહેનત કરી, એવી તમે મહેનત કરીને તમારી છોકરીઓને ભણાવો અને તમે મહેનત કરે એના હંગાત તમે નોકરી લેવડાવો છોડીઓને.
જાગૃતિ, હેતલ, હિના અને પ્રિયંકા આજે ઈશ્વરભાઈ અને હંસાબેનની દીકરી નહીં દીકરા સમાન બની છે. તેમાંય એક દીકરી તો ખેલમાં એટલી આગળ પડતી છે કે ત્રણ ડઝનથી પણ વધારે મેડલથી જીતી લાવી છે.
ત્રીજા નંબરની હતી એ ખેલકૂદમાં હતી. એ ખેલકૂદમાં પણ એને બહુ સારી મહેનત કરેલી હતી. એને લગભગ મેડલ ચાલીસથી પિસ્તાલીસ તો એને મેડલ મેળવેલા હતા. તો આપણે જતા કે ભાઈ અમે મહેનત મજૂરી કરશું પણ બટા તમે ભણો, અમે ભણ્યા નહીં તો હાલ વધારા માફક છીએ. અમારે કોઈ બોલાવવું હોય, કોઈ લખવું હોય તો અમારે બીજાની કોઈની જરૂર પડે, પણ તમે બટા ભણો, અમે મજૂરી કરીને પણ તમને ભણાવશું.
ચૌહાણ પરિવારની ચાર સગી બહેનો, એક જાગૃતિ, હેતલ, હિના અને પ્રિયંકા એક સાથે પોલીસ ભરતીની તૈયારી કરતી હતી. વાંચન અને દોડ બંનેની તૈયારી પણ સાથે કરી. બે હજાર એકવીસ અને બાવીસમાં પોલીસ ભરતીમાં એક સાથે તેઓએ ફોર્મ ભર્યા. એક સાથે પોલીસ ભરતી પરીક્ષા પાસ કરી.
ત્યારે જાગૃતિ અને પ્રિયંકા બે હજાર ત્રેવીસ ચોવીસમાં મહેસાણામાં તેઓને પોસ્ટિંગ મળ્યું, જ્યારે હેતલને ગાંધીનગર અને હિનાને અમદાવાદમાં પોસ્ટિંગ મળ્યું છે. આ સફળતા પાછળ તેમના કોચની પણ એટલી જ મહેનત છે, જેઓએ સ્પર્ધાત્મક પરીક્ષા માટે દીકરીઓને તૈયાર કરી હતી.
જાગૃતિ, હિના, પ્રિયંકા અને હેતલ એક જ સાથે નોકરીએ લાગી, જેની અમને બહુ ખુશી છે અને એમને ખૂબ મહેનત કરી છે. જ્યારે પિતા સવારે પ્લમ્બર કામ માટે નીકળે અને માતા ખેત મજૂરી જતા હોય ત્યારે એમને આવું થાય કે મહેનત કરી લઈએ, તો એમને ખૂબ મહેનત કરી અને એનું પરિણામ મળ્યું છે. એટલે પરિવારમાં પણ ખુશીનો માહોલ છે. અત્યારના યુગમાં લગભગ દીકરીઓ હવે પણ સારું એવું ભણીને આગળ નીકળી રહી છે, તો બધી દીકરીઓ પણ ખૂબ મહેનત કરે અને સફળ થાય એવી શુભકામનાઓ.
ત્યારે આ ચારેય દીકરીઓ અને તેમના માતા પિતા માટે એટલું કહી શકાય કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. Ashraf Khan Jat, news eighteen Gujarati, Patan.